વડીલો, કોઈ એને મર્યાદા રાખી નથી પોલીસે. તમામ મર્યાદાઓ ચૂકી અને પોલીસ કામ કરી રહી છે. એવા જ આપણે વાંઢિયા ગામના જેઓ ઉપવાસ આંદોલન ઉપર બેસી ગયા હતા મહારાજ, અમે માંડ એને પારણા કરાવ્યા કે આ લોકો સામે, આ નવા અંગ્રેજો સામે આપણે ભૂખ્યા પેટે નથી લડવાનું, જમી ખાઈ પી પેટ ભરીને આપણે લડવાનું છે. એવા અજય મહારાજને વિનંતી કરીશ, જે વાંઢિયા ગામના એક પીડિત ખેડૂત છે, એમને વિનંતી કે એની વેદના લોકોની સમક્ષ આપ વર્ણવો છો.
ભારત માતા કી જય. જવાન જય જવાન જય જવાન, બલરામ ભગવાન કી. આપણે જો કે હવે તો તમે બધા ઓળખો છો અને સાંભળેલ પણ છે, પણ છતાં એક ચોક કરી દઉં કે આપણે જે આ જય જવાન જય કિસાનના જે નારા લગાડી છીએ ને, એ આજે આપણને રોકે રહ્યા, ડિટેન કરી રહ્યા ઈ જવાનો નહીં હો. જે મિલિટરી છે, જે બોર્ડર ઉપર આપણા માટે શહીદ થાય છે ને, ઈ જવાનો, ઈ જવાનો નહીં કે આ સત્તાધીશો ચૂંટાયેલા પ્રતિનિધિઓની ગુલામી કરે છે ઈ જવાનો નહીં, ઈ યાદ રાખજો. કારણ કે જવાન અને કિસાન આ બે એવા છે કે ક્યારે ગુલામી કોઈની કરી નથી અને ક્યારે કોઈની ગુલામી કરવાના નથી. પણ આ ગુલામીના દેશને અંગ્રેજોથી આઝાદ કરાયું અને પાછા આપણે અંગ્રેજો કરતા પણ જેની તાનાશાહી, આપણે અંગ્રેજોને કોઈ વડીલ બેઠા હોય અને એનો અનુભવ હોય, નવ્વાણું ટકા તો નહીં હોય, પણ છતાં તમે અને મેં જે પિક્ચરની અંદર આપણે સ્ટોરીઓ જોઈ છે ને ખાલી, કે જે તે સમયે બ્રિટિશ સરકાર જે આપણાને ખેડૂતોને, ગરીબોને, મજૂરોને મારતી હતી, એમાં અને અત્યારની સરકારમાં કાંઈ ફરક છે ખરો? થોડોક પણ નથી. એણે પણ આપણાને જ હાથા બનાવ્યા હતા અને આ સરકાર પણ આપણાને જ હાથા બનાવે છે. ત્યારે પણ ઈ સરકારે ઈ જ કામ કર્યું હતું કે પોલીસને આગળ કરી દેતી હતી, અને આજની સરકાર પણ પોલીસને આગળ કરી દે છે, તમને અને મને અને પોલીસ વાળાને સાથે લડાવે છે. તો પહેલા તો હું ખેડૂત મિત્રો બધાને એક વાત કહીશ કે હર વખતે કહું છું કે ખેડૂત છે ને જગતનો તાત છે, આ સરકારનો બાપ છે, અને બાપ બની રહ્યો, બાપ બની અને શીખો, બાપ થઈ અને એના ઉપર લાકડી ઉપાડતા શીખો, એના ઉપર અવાજ ઉપાડતા શીખો. તમે બાપ છો, શું કામ ગુલામ થાઓ છો?
તમને ખેડૂત બનાવ્યા છે એને કે તમે એને સરકાર બનાવી છે? આ સરકાર આપણા મતથી બની છે. આ સરકારના કોઈ ડોનેશનથી, કોઈ ફંડથી કે કોઈ ખોટા વાયદાઓથી આપણે ખેડૂત બન્યા નથી. બન્યા છો કોઈ ખેડૂત? એ લોકો એમ કહેતા હોય છે કે બબે હજારની સહાયમાં તો ખેડૂતો જમીનો લેવા માંડ્યા છે. એને કે બબે હજારની તમારી સહાયમાં અમારું ખાતરે નથી આવતું, અમારું પેટ્રોલે બાઇકનું પૂરું નથી પડતું, અને તમે જે મહિના કે બારે મહિને છ મહિને બબે હજાર દેતા હશો ને એટલું તો અમે કીડિયારું ખારી પૂરી દઈ છે. અમે તમારી બબે હજારની સહાય ઉપર જીવ્યા વાળા નથી. એ લોકો એમ કહે કે વિકાસની સીડીઓ ઉપર ચડી રહ્યું છે ગુજરાત, વિકાસની સીડી ઉપર ચડી રહ્યું છે કચ્છ. તો પેલા કચ્છના ગામડામાં આવી ખેડૂતોને પૂછાતો કરો કે તમે કેટલા ખાડામાં ઉતર્યા છો, કે કયા ખેડૂતને કેટલું દેણું છે. વચ્ચે એક ભાષણ મેં સાંભળ્યું હતું એ કે અત્યારની આપણી સરકારના કારણે ખેડૂતો ફોર વ્હીલ ગાડીઓ લઈને ફરે છે, ઘરે બંગલા છે, ઘરે ગાડીઓ છે, પણ એને પૂછો તો ખરા કે તે ઉજાગરા ખેતરે કેટલા કર્યા છે, કેટલી મહેનત કરી છે. અને એક વસ્તુ લખીને દઉં હું કે કોઈ ખેડૂતના ઘરે ગાડી હશે ને તો એકાદું કટકું વેચ્યું હશે ત્યારે ગાડી આવી હશે. આ સરકારની તાનાશાહીમાં ખેડૂત કોઈ દી ગાડી ન લઈ શકે. લઈ શકે ખરી? કોઈ એક ખેડૂત એવો મને બતાવો કે જેણે પાકમાંથી ગાડી લીધી હોય, પાકમાંથી એનો પ્રસંગ ઉજાગર કર્યો હોય. પાંચ પાંચ એકર ઓછી કરી છે બસ. અથવા તો તાનાશાહીની સરકાર આવે, ઉદ્યોગપતિની સરકાર આવે, એ ઉદ્યોગપતિના લાંસામાં ખેડૂતોને બે પાંચ લાખ રૂપિયા દઈ દે એટલે ખેડૂતોને એમ થાય કે શું એ આપ્યું. આ અદાણી વાળા એમ કે અમને કે આ વાંઢિયામાં જ કેમ ફોલ્ડ આવ્યો, બીજે ક્યાંય કેમ નથી આવ્યો? તો બીજે એટલે નથી આવ્યો કે ક્યાંક ને ક્યાંક ઈ ખેડૂતોને તમે કે સત્તાધીશ રાજકારણીઓએ દબાવેલા છે એટલે પોઈન્ટ નથી આવ્યો. બાકી વાંઢિયાની અંદર કોઈના બાપની તાકાત નથી કે અમને દબાવી શકે. આ તો મજબૂરી અમારી કે અમે ચૂંટાઈને તમને ત્યાં મૂક્યા એટલે તમારા જ સરકાર અને તમે અમારા ઉપર લાઠીચાર્જ કરી જાઓ. બાકી તાકાત હોય તો આ સરકારના ચૂંટાયેલા પ્રતિનિધિઓ, આ અદાણી કંપનીના કોન્ટ્રાક્ટરો વગર પોલીસે વાંઢિયામાં પગ મૂકીને બતાવજો, ત્યારે તમને ખ્યાલ આવશે કે ખેડૂતની તાકાત શું છે. બીજી વસ્તુ એ પણ કહી દઉં કે અહીંયા કને એક ભયની વાત કરું. અત્યારે અમારા ગામમાં પાલભાઈ ભયનો માહોલ ઊભો કરી દીધો છે કે ખેડૂતો ભયમાં રહેવા જોઈએ, એ બારા ન નીકળવા જોઈએ, પબ્લિક ન થવી જોઈએ. જ્યાં જ્યાં આ લોકોની સભાઓ થાય ને ત્યાં પબ્લિક નથી જાતી. એને ભય હતો કે આપણે ત્યાં પબ્લિક નથી જાતી અને આ સભામાં જો જાશે, બે નવા શબ્દ સાંભળશે તો અમારી સામે થશે. એ ભયના મારે આપણી સામખિયારીમાં ત્રણ ગાડીઓ ડિટેન કરી. સાઠ ખેડૂતોને ત્યાં અટકાયા, બાર ખેડૂતોને આધુઈ અટકાયા, મને ઘરે લેવા આયા હતા, લુણઈ અટકાયા. વિચાર કરો કેટલો ભય. તો બીક આપણને છે કે સત્તાને છે? ભય કોને છે મને ઈ કયો. ટ્રેનમાંથી ઉપાડે, ઘરેથી ઉપાડે, રોડ ઉપરથી ગાડીઓ ડિટેન કરે, તો બીક આપણને છે કે સત્તાધીશોને છે? પાછળ બેઠેલા ખેડૂતો જવાબ આપજો. લગભગ તમે બધા સાંભળતો છે ને મને. તો આપણી પેલી માંગ શું હોય કે હુંકારો ભરજો ભાઈ, કારણ કે આજની આ સભા કોઈ રાજકારણ માટે કે રાજકીય પક્ષની નથી. આજની સભા હોય તો બિન રાજકીય પક્ષ અને ખેડૂતો માટેની સભા છે. તો ઘણા જણાને પેટમાં દુખે છે ચૂંટાયેલા પ્રતિનિધિઓને કે ત્યાં ન જાજો, એ કોંગ્રેસની સભા છે, ત્યાં ન જાજો, હરદરવારી થાશે, ત્યાં લાઠીચાર્જ થાશે. આવો ભયનો માહોલ ઊભો કરે તો તમે ક્યાં ગયા હતા? દુઃખ ત્યારે થાય જ્યારે વાંઢિયા ગામના ખેડૂતોને ઢસડીને લઈ જાય છે, બેન દીકરીઓ ઉપર મારકૂટ કરે, બેન દીકરીઓના કપડા ફાટી જાય, ભાઈઓના કપડા ફાટી જાય, એક ભૂદેવની મારી ખુદની જનોઈ તૂટી જાય, ત્યાં સુધી આ સત્તાધીશો ના આવે અને તોય એમ કે કે તમે ત્યાં ન જાજો. કેટલું સહન કરવાનું? એક હદ હોય સહનશીલતાની. હજી પણ કહું છું, જે ખેડૂત જાગૃત નથી થયા તે જાગી જાજો. ગામની અંદર દલાલિયા હોય, વોટ માંગવા આવતા હોય સત્તાધીશો ઉપર બેઠેલાઓના, જેને ચૂંટાઈ અને પ્રતિનિધિ કોઈ પણ હોય, એ સરપંચ હોય, ધારાસભ્ય હોય કે પછી સાંસદ સભ્ય હોય કે સીએમ હોય, એને પ્રશ્ન જો કરતા નહીં શીખીએ ને તો આમ ને આમ મરતા રહેશું આપણે. આપણને ખબર હોય તો કચ્છની આપણે ત્રણ સભાઓની અંદર આપણા કિસાન સંઘના ભાઈઓ ગયા હતા, એ લોકો આપણને જવાબ નતા વારી શક્યા. વારી શક્યા હતા જવાબ? જોયા ને તમે બધા વિડીયો? તો ભય કોને, આપણને કે એને? બસ, તો ભયમાંથી મુક્ત થાવ, એ આપણો વાળ વાંકો નહીં કરી શકે. આજે ચાર મહિનાથી આંદોલન કરું છું, ચાર મહિનાથી માઇક પકડું છું, ચોખ્ખા શબ્દમાં વાત કરું છું, કોઈના બાપની બીક નથી અને મારા કોઈ ખેડૂતને કોઈ વાળ વાંકો નહીં કરી શકે.
ક્યારે બોલું છું? મારી પાસે છે કોઈ સત્તાધીશ? સૌ ક્યાંય રાજકારણમાં કોઈ પાર્ટીમાં ખરો નહીં, પણ એક ખેડૂત છું. હકનું ખાધું છે, હકનું ખાવાનું છે, હરામનું લીધું નથી અને હકનું ક્યારે મૂકવાનું નથી. તો આજની જે આ સભા છે આપણી, આજે જે આપણે ભેગા થયા છીએ ને, એ એના માટે જ થયા છીએ કે આ સરકારને કહેવાનું કે અમે અમારું હક માંગીએ છીએ, ભીખ નથી માંગતા તમારી કને. દુઃખ ત્યારે થાય જ્યારે આપણી બેન દીકરીઓના કપડા ફાટે, આપણો એક ખેડૂત કલેક્ટર ઓફિસે જઈ અને ભીખ માંગે, અમને તમે ખેતી કરવા દો. એક ખેડૂત આપણા વોંધના માલણભાઈ આ ત્રણ મહિનાથી અમારે જોડે, માલણભાઈ આવજો, કલેક્ટર કને જેને આહુણા પડી જાય ત્યાં સુધી સત્તાધીશોને એમ નથી થતું કે મારો ખેડૂત રોવે છે, હવે મારે જાવું જોઈએ. આનાથી વધારે તાનાશાહી સરકાર કઈ હોય, આનાથી મોટી નમાલી સરકાર કઈ હોય, આનાથી મોટી ઉદ્યોગપતિની સરકાર કઈ હોય, મને કયો તમે. આની પહેલા ત્રણ દિવસ પહેલા મને જ્યારે રિટર્ન કર્યો ત્યારે પોલીસ વાનમાં મેં એક વિડીયો બનાવ્યો હતો કે આ સરકારી જ્યારે સંકલ્પ વિધિ આની હોય ને, એ વિધિ લે ને, આપણે કહે ને, એ લોકો કહે કે શું કહેવાય ને, સંકલ્પ કરે, એ લોકો કઈક બીજી ભાષા કહેતા હોય, શપથ ગ્રહણ, શપથ ગ્રહણ. એ શપથ કેવી લે કે અમે જ્યાં સુધી સત્તા ઉપર બેઠા છીએ ત્યાં સુધી આ ગુજરાતના તમામ ઉદ્યોગપતિઓ માટે જે કરવું હશે તે કરવા તૈયાર છીએ. બીજી વસ્તુ ઈ બીજી શપથ લે કે જે જે ખેડૂતે અમને મત આપ્યા છે ઈ ખેડૂતોના ગળા અમે પેલા કાપશું. ત્યારબાદ એમની ત્રીજી શપથ હોય કે અમે ચૂંટાયેલા પ્રતિનિધિઓ છીએ, અમારી પાસે ઘણા બધા કામ હોય, અમે ખેડૂતો માટે જ લડીએ છીએ, તમને ન ખબર હોય. આવી શપથો લેવાનું કામ કરતું હોય તો એ ચૂંટાયેલા જે પ્રતિનિધિઓ છે એ ભાજપ સરકારના જે પ્રતિનિધિઓ છે તે. બીજી વસ્તુ એ પણ કહી દઉં, કોઈને એમ થતું હોય, કારણ કે ઘણા જણા એમ કહેતા હોય કે મહારાજને રાજકારણમાં જવું છે, કે મહારાજને વિડીયો બનાવી અને નેતા થવું છે, તો કોઈ આપણાને રસ નથી. આ જે કાંઈ પણ થશે અને કોઈ પણ સરકાર આવે, ખેડૂતો માટે જે પણ લડશે ને એની માટે ખેડૂતો ભેગા અજય મહારાજ કાયમ રહેશે, એ ફાઇનલ વાત છે. ચુનાવ કોઈ નથી લડવો, પણ ખેડૂતો માટે કાયમ લડવું છે, એ ફાઇનલ વાત નક્કી કરી છે. કારણ કે પોતાના ઉપર આવે ને ત્યારે આપણને ખ્યાલ આવે. આજે માલણભાઈ ઉપર આવી ત્યારે માલણભાઈને ખબર પડી, પણ એ ચૂંટાયેલા પ્રતિનિધિઓને હજી પણ ખબર પડી નથી, હજી પણ જાગૃત થયા નથી. એટલે હવે આ જે વેદના છે એકવાર આપણે માલણભાઈના મોઢે પણ સાંભળીએ.
જય જવાન, હા, જય જવાન.
હું જ્યારે બે ત્રણ વખત કલેક્ટર કચેરી કરીને ગયો હતો ત્યારે એમણે એમ કીધું કે તમારો ન્યાય મળી જશે, મળી જશે. અને પછી જ્યારે પોલીસ આ થઈ ગયું તો પોલીસે એમ કે કલેક્ટર એમ કે મેં આપ્યો નથી પોલીસ પ્રોત્સાહન, અને પોલીસ પ્રોત્સાહન સહી તો એ જ કલેક્ટર કરે, તો અમારે શું કરવાનું? તો અમારે એ જ કરવાનું કે પોલીસ પ્રોટેક્શન આગળ થઈને અમે કરે. તો આ જ વાત અમને દુઃખ આવે કે પોલીસ પ્રોટેક્શન અમને પોલીસ પ્રોટેક્શન શા માટે આપે? તો કે પોલીસ આપ્યો નહીં તો કલેક્ટર ખોટો કે સત્તા ખોટી? આ મારા માથે ગયો કે કે મારા ઉપર આજ આજ મારા પરાણે કામ કર્યું, મારે અમે ખેતર સત્તા પોલીસ ના આવે તો અમે કામ કરવા દેવા જ નથી. આજે મારી વેદના હતી, એટલે મારે વસવા પડે ને આજે એ બધું બીજું નહીં.
આજે કેટલી આપણી દુઃખની વાત કહેવાય. એક ખેડૂતને કલેક્ટર ઓફિસમાં જઈ રોવું પડે, ભુજ આવી અને રડવું પડે, ત્યાં સુધી સત્તાધીશોની આંખ નથી ખોલતી. ખેડૂતો, હવે તો તમારી આંખ ખોલો, હવે તો જાગૃત થાઓ તમે. હવે શું કરવાનું છે? ખેડૂતોના આંસુ પાડવાના છે કે આ સત્તાધીશોને રોવડાવવાના છે? ફાઇનલ આપણે એક શપથવિધિ ગ્રહણ કરશું. ફાઇનલ પ્રચાર કોઈનો નહીં કરું કે ભાઈ, પણ જેનાથી તકલીફ છે એનો વિરોધ સો ટકા હું કરીશ. કરવો છે ફાઇનલ? શપથ ગ્રહણ કરવી છે? ઈચ્છાથી કરવી હોય તો આપણે કોઈને પરાણે હમ દેવાના થતા નથી. તમે ધરતીપુત્ર હો, તમારું બ્લડ જો આ ખેડૂતના આહુણા ઉપર જો એમ થતું હોય કે હવે ખોટું થાય છે, તો આજે એક સંકલ્પ કરવાનો છે આપણે કે આજે તાનાશાહીની સરકાર છે, ઉદ્યોગપતિની જે સરકાર છે, ખેડૂતોની દુશ્મન જે સરકાર છે, અહીંયા બેઠેલા બધાએ પોતાના હૃદય ઉપર હાથ રાખી હૃદયમાં બિરાજતો મારો ઠાકરને યાદ કરી અને હમખાવાના છે. ટીવીના માધ્યમથી, સોશિયલ મીડિયાના માધ્યમથી પણ જોતા તમામ ભાઈઓ બહેનોને કહીશ કે તમારા હૃદયમાં ઠાકર બિરાજતો હોય, ખેડૂતના દીકરા હો તમે, તો હૃદય ઉપર હાથ રાખી અને હમ ખાજો કે આ તાનાશાહીની સરકાર તો આજ પણ નહીં અને કાલ પણ નહીં. હૃદય ઉપર હાથ રાખી અને બોલો મારી સાથે, આજથી હું ખેડૂત પુત્ર આ તાનાશાહીની સરકાર, ભાજપ સરકારનો ઉગ્ર વિરોધ કરું છું. મારા ગામની કોઈ પણ ચૂંટણીની અંદર કોઈ પણ ભાજપનો પ્રતિનિધિ પણ જો ચૂંટણી લડશે તો હું ઈ ભાજપ સરકારને ક્યારે પણ વોટ નહીં આપું. મારા પરિવારના કોઈ પણ સભ્ય પાસે વોટ નહીં દેવા દઉં. હવે જુએ છે તાનાશાહીની સરકાર, આજ પણ નહીં અને કાલ પણ નહીં. હવે એક જ વાર ફાઇનલ એક જય એવી બોલાવી દો કે આ તાનાશાહીની સરકારને ખબર પડે કે હવે આપણાને આ લોકો ટાટા બાય બાય કહેવા માટે તૈયાર છે. બોલીએ બલરામ ભગવાન કી જય. જવાન જય જવાન. વાહ, ખૂબ ખૂબ આભાર. આ જ રીતના જાગૃત રહેજો, જાગતા રહેજો અને ગામના તમામ ખેડૂતોને જાગાડતા રહેજો.